ધનહાનિથી બચવા માટેનો આ ઉપાય છે કારગર, એકવાર જરૂરથી અજમાવો. મિત્રો, આપણે આ ઉપાય જોતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અચૂકથી લખજો. માતાજી આપના ઘરે હંમેશા વાસ કરશે. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર જે ઘરની વાસ્તુ યોગ્ય નથી ત્યાં સુખ અને સમૃદ્ધિમાં ઘટાડો થાય છે. જે ઘરમાં વાસ્તુ સંબંધિત એક યા બીજી ખામી હોય ત્યાં ક્યારેય આશીર્વાદ નથી આવતા. દરેક વ્યક્તિ મહત્તમ નાણાં કમાવવા માંગે છે અને ઓછામાં ઓછા રૂપિયા ખર્ચ થાય તેવું ઈચ્છે છે. વાસ્તુમાં ધનની ખોટથી બચવા અને ધન પ્રાપ્તિ માટે અનેક ઉપાયો જણાવવામાં આવ્યા છે. ધનની ખોટથી બચવા માટે વાસ્તુમાં લેવાયેલા કેટલાક ઉપાયો ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. આ ઉપાયો અજમાવવાથી ઘરમાં હંમેશા સુખ, સમૃદ્ધિ અને સંપત્તિ બની રહે છે. આજે અમે તમને ધનની ખોટથી બચવા અને ધન મેળવવાના કેટલાક ઉપાયો વિશે જણાવીશું. આ કારણોથી ઘરમાં આર્થિક સંકટ આવે છે. વાસ્તુ દોષના કારણે જીવનમાં સમયાંતરે અનેક પ્રકારની સમસ્યાઓ આવતી રહે છે. વાસ્તુશાસ્ત્રમાં આ વાસ્તુ દોષોને દૂર કરવા માટે અનેક પ્રકારના ઉપાયો આપવામાં આવ્યા છે. આર્થિક સંકટમાંથી છુટકારો મેળવવાનો ઉપાય. જે ઘરોમાં હંમેશા આર્થિક સમસ્યાઓ, કૌટુંબિક વિખવાદ, રોગો અને માનસિક સમસ્યાઓ હોય છે, ઘરમાં સુખ સમૃદ્ધિનો અભાવ રહે છે. આવી સ્થિતિમાં આ દોષને દૂર કરવા માટે કપૂર અને લવિંગના ટુકડાને એક વાસણમાં રાખો અને રસોડામાં સવાર અને સાંજે તેનો ધૂપ કરો. આ ઉપાયથી તમને જલ્દી જ આર્થિક પરેશાનીઓમાંથી છુટકારો મળશે. ઘણા લોકો બીજાને કેટલાક નાણાં ઉછીના આપે છે, પરંતુ તેમને આ નાણાં પાછા મળતા નથી.
આવી સ્થિતિમાં વ્યક્તિને આર્થિક નુકસાન સહન કરવું પડે છે. આ સમસ્યાનો ઉકેલ મેળવવા માટે કેટલાક ઉપાયો ખૂબ જ અસરકારક છે, જેમાં કપૂરના કેટલાક ટુકડા અને લવિંગ લો અને તેને લાલ ગુલાબમાં ફસાવો અને મા દુર્ગાને તે અર્પણ કરો. આ ઉપાય કરવાથી રોકાયેલું ધન જલ્દી પરત મળે છે. ધનની ખોટથી બચવા આ રીતે કરો મા લક્ષ્મીની પૂજા. શાસ્ત્રોમાં મા લક્ષ્મીને ધનની દેવી માનવામાં આવે છે. જે લોકો પર મા લક્ષ્મી પ્રસન્ન થાય છે તો તે હંમેશા તેમના પર આશીર્વાદ વરસાવે છે. એવું માનવામાં આવે છે કે જે ઘરોમાં સાંજે મા લક્ષ્મીની આરતી કરવામાં આવે છે ત્યાંથી વાસ્તુ દોષ દૂર થઈ જાય છે. આ સિવાય ઘરમાંથી નકારાત્મક ઉર્જા પણ દૂર કરવા માટે એક બાઉલમાં પાંચ લવિંગ, કપૂરના થોડા ટુકડા અને એલચીને સળગાવી દો. પછી તેને આખા રૂમમાં ધૂપ કરો. આ ઉપાયથી ઘરમાંથી નકારાત્મક ઉર્જા તરત જ દૂર થઈ જાય છે. પ્રગતિ માટેનો કારગર ઉપાય. જો તમને નોકરીમાં પ્રમોશન મળવામાં અડચણ આવી રહી હોય અથવા તો ધંધામાં સતત નુકસાન થઈ રહ્યું હોય તો શનિવારે પાંચ સોપારી લાલ દોરામાં બાંધીને દુકાનમાં અને તમારા કાર્યસ્થળ પર પૂર્વ દિશામાં રાખો. પછી તેને પાણીમાં પ્રવાહિત કરો. આ ઉપાયથી દરેક ક્ષેત્રમાં સફળતા અને પ્રગતિની પ્રાપ્તિ થાય છે. લક્ષ્મી સ્ત્રોત્ર, શ્રી સૂક્ત અથવા તો કનકધારા સ્ત્રોતનો પાઠ કરો. એવું માનવામાં આવે છે કે જ્યાં દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની નિયમિત પૂજા થાય છે ત્યાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે. દેવી લક્ષ્મીની પૂજા કરવી એ ખૂબ જ શુભ અને જીવનમાં ધન અને સમૃદ્ધિ મેળવવા માટે ફાયદાકારક છે. માં લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે શુક્રવારે લક્ષ્મી સ્ત્રોત, શ્રી સૂક્ત અથવા તો કનકધારા સ્ત્રોતનો પાઠ કરો. મિત્રો, આશા રાખું છું કે આપને આ વિડીયો પસંદ આવેલ હશે, જેને શેર કરવાનું ભૂલશો નહીં. જય માતાજી. મિત્રો, આવા બીજા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આભાર.